અમદાવાદમાં સોમવારની રાત્રે એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં હોમગાર્ડમાં ફરજ બજાવતા કિશન શ્રીમાળી નામના યુવક પર એક શખ્સ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનાથી સમગ્ર અમદાવાદ શહેરમાં ફફડાટ ફેલાયો હતો. આ મામલે આજે શાહપુર વિસ્તારમાં, દિલ્હી દરવાજા, દિલ્હી ચકલા વિસ્તારમાં વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડીને વિરોધ નોંધાવ્યો હતો. એટલું જ નહીં, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ આજે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં કોઈપણ પ્રકારની કાયદાની વ્યવસ્થાની સ્થિતિ ના બગડે તે માટે પોલીસનો જળ બેસેલા બંદોબસ્ત છે તે ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો હતો. આમાં જે સમગ્ર ઘટનાક્રમ છે તેમાં હોમગાર્ડ જવાન ક્રિશાન શ્રીમાળી નામના વ્યક્તિ છે તે તેમના વિસ્તારથી, તેમના જે રહેણાંક વિસ્તાર છે ત્યાં હતા. આ દરમિયાન આ જે આરોપી છે અને તેની પત્ની છે ત્યાં પહોંચે છે ને આને લઈને કોઈ બાબતે કિશન શ્રીમાળી અને આરોપી વચ્ચે બોલાચાલી થાય છે. જોત જોતામાં માથાકૂટ ઉગ્ર બને છે અને એટલામાં છરી વડે, તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરે છે અને આ ઘટનામાં કિશન શ્રીમાળીને ગંભીર ઇજાઓ પહોંચતા લોહી લુહાણ હાલતમાં તેને સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, જ્યાં ફરજ પરના તબીબ તેને મૃત જાહેર કરે છે. આ ઘટના બન્યા બાદ સ્થાનિક પોલીસ દ્વારા હત્યા અંગેનો ગુનો આરોપીઓ સામે નોંધવામાં આવ્યો હતો અને નોંધ્યા બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી હતી. હાલ આ મામલાને લઈને અમદાવાદના દિલ્હી ચકલા વિસ્તાર, દિલ્હી દરવાજા વિસ્તારમાં આજે વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડીને આ હત્યાની ઘટનાનો વિરોધ નોંધાવ્યો છે અને આ પ્રકારે આ ઘટનાઓ બનતી અટકે તે માટે પોલીસ પ્રશાસન દ્વારા આવા આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે હાલ પીડિત પરિવારની માંગ છે કે આરોપી સામે ફાંસીની સજા કરવામાં આવે અને જે રીતે ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે તે મામલે પણ પોલીસ ખૂબ જ કડકાઈથી કાર્યવાહી કરે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.